सूट बूट में आया कन्हैया बैंड बजाने को। બોલો બેટા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
અને ડેડી, આજથી મારી એક્ઝામ સ્ટાર્ટ થાય છે.
વાહ બેટા, ખૂબ સરસ. કયું પેપર છે આજે?
આજે એસએસ નું પેપર છે.
મેં તને બધું સમજાવ્યું છે, બધું યાદ છે ને બેટા?
હા.
એક્ઝામ આપતો ત્યારે બિલકુલ ચિંતા કરવાની નથી, ટેન્શન નથી લેવાનું. જે પ્રશ્નનો જવાબ તને નથી આવડતો બેટા, એની જગ્યા ખાલી મૂકી દેવાની, છેલ્લે લખવાનું યાદ કરીને. પેલા આવડતું હોય એ બધું જ લખી નાખવાનું, એટલે તારે ટાઈમ ઘટે નહીં.
નહીં.
અને રાઇટિંગ કેવું કરવાનું?
એકદમ સારું.
ખૂબ સરસ બેટા. અને સમજી વિચારીને જવાબ લખવાના, ઉતાવળ નહીં કરવાની. સ્પેલિંગમાં ભૂલ ન પડે એનું ખાસ ધ્યાન રાખજે બેટા. સમજાય છે મારી વાત તને?
હા.
અને ખાસ બીજું એ કહું છું કે પેપર લખાઈ જાય પછી રીચેક કરજે. શું કરવાનું?
રીચેક.
કે કાંઈ ભૂલ નથી કરીને લખવામાં, એટલા માટે રીચેક કરવું ખાસ જરૂરી છે બેટા, ઓ.
હા.
અને બીજું ખાસ, આજુબાજુમાં ફાફા મારવાના નથી.
નહીં.
આપણને જેટલું આવડતું હોય એટલું લખવાનું છે.
લખવાનું.
આપણે જે લખીએ બધું રાઈટ જ હોય. મનમાં કન્ફ્યુઝન નહીં લાવવાની કે રાઈટ છે કે રોંગ છે. આપણે જે વાંચ્યું હોય એ લખવાનું છે બેટા. સમજાય છે ને?
હા.
Okay, thank you.
Thank you.
Best of luck.
Thank you.